બાયું બાયું આવી વાતો કરતી હોય કે એમની જેઠાણી તો રોજ મંદિરે જાય છે, પણ દેરાણીની જ કાપા કરે. હું કાપે ખબર? હવે મારા દેરની જિંદગી મારા દેરાણીએ બરબાદ કરી નાખી કે તઈ તાર દેરની જિંદગી બરબાદ કરી નાખી તો તાર બેન હારે ઘર ખાઈ દે ને તાર દેરને, તો દેરાણી છૂટી થાય. કાંઈ એ વાતું કરે કે ઓલીને તેને ઘરવાળાની ગાડી વાહે બેહતા નથી જોઈ, તે ન જોઈ તો તું બેહી જા અને ચક્કર મારી જા. હે, કાંઈ કેવું કે ખબર? અરે, એની ચોકડી તો બળબા જેવી જ ભરી હોય, તો તારે હું ત્યાં નાવા જાઉં, કૂદકા મારવા જાઉં છે? તારી ચોકડીનું કે તું? હા, કા શેરીમાંથી કોઈ પણ નીકળ્યું ને બાયું નીકળે ને, ઓલે જો હાડી કેવી પહેરી છે, બ્લાઉઝ તો જો કેવું છે, હાવ પડતુંય નથી, તે તારી આપી દે નવી સુટકેસમાંથી જા. કાકી જો ઓલી છે ને ઇન્સ્ટાગ્રામમાં વિડીયા બનાવે છે, આવી વાતો કરે, તે તું બનાવીને, પણ તું બનાવી ક્યાંથી? તાર ડાસા મારે છે હે, તે વિડીયા તું બનાય. હા, અમુક અમુક બાયુની પંચાયત જ કર્યા કરતી હોય, હાવ નવર્યું, આપણે એવો ટાઈમ જ ન મળે પંચાયત કરવાનો. કેવો ક્યાં મળતો હશે એવો ટાઈમ?